ધારો કે તમે ગણિત ચાલુ કર્યું તો આખું ગણિત જ પૂરું કરવાનું. પછી રોજ તમે ગણિત કરશો ને, મેં કીધું એ પ્રમાણે આગળ શોર્ટ કરો, નવું શીખો, શોર્ટ કરો, નવું શીખો, તો આખું ગણિત પૂરું કરતા પછી તમને એક જ કલાક લાગશે. પછી તમે બીજો વિષય લો, તો બીજો વિષય લો ત્યારે શું કરવાનું? 15 મિનિટ પુનરાવર્તન. જે વિષય તમે શીખી ગયા છો ને એને, જો બે વસ્તુ છે, આપણે ધારો કે આજે અહીંયા લીમડાનું ઝાડ વાવીએ અને એને એક પીપળું પાણી પીવડાવી દઈએ, ઓકે, પછી આપણે વયા જઈએ, તો એ ઝાડ જીવે કે મરી જાય? આપણે તો બહુ સારું કર્યું ને કે એને પીપળું પાણી પીવડાવી દીધું, પણ એનાથી સહન ન થાય. પછી આપણે વાઈને વયા જઈએ, મહિના પછી આવીએ તો એ હોય પતી ગયું હોય. તો બસ આવું થાય છે. આપણે વિષય તૈયાર કરીને મૂકી દો, ઓકે, તોય પતી ગયું. આપણે ન કરીએ તોય પતી ગયું. એને રોજ થોડું થોડું પાણી પીવડાવવાનું છે. એટલે શીખો, 2 કલાક 4 કલાક આપો, પછી એને મિનિટમાં કન્વર્ટ કરી નાખો કે 4 કલાકની વિષય વસ્તુ એક જ મિનિટમાં પૂરી કરો. એટલે આખા વિષયમાં માની લો કે 45 ટોપિક છે, દરેક ટોપિક પૂરો કરતા તમને 45 મિનિટ લાગે, ઓકે, તો રોજ તમે 15-15 મિનિટ આપો તો અઠવાડિયામાં એ વિષય આખો 2 વખત રિપીટ થઈ જશે અને નવો વિષય પેરેલલ ચાલુ રહેશે. એટલે એક વિષય આખો પૂરો કરો. એટલે શું થાય, માની લો તમે 2 મહિના મહેનત કરીને ગણિત પૂરું કર્યું, તો હવે તમને એટલો કોન્ફિડન્સ તો આવી જ જાય કે જે પરીક્ષામાં 20 માર્ક્સનું ગણિત હશે એમાં હું 15 તો લાવી જ દઈશ. બીજા 2 મહિના તમે રિઝનિંગ કર્યું એટલે પાછા 20 થઈ ગયા, એટલે તમને કોન્ફિડન્સ આવ્યું કે હવે 40માંથી હું 30 તો લાવી દઈશ. એમ જેમ મહિના તમારા આગળ વધતા જશે તમારો કોન્ફિડન્સ વધતો જશે. જેમ જેમ મહિના આગળ વધશે એમ કોન્ફિડન્સ વધશે, એટલે તમને તૈયારી કરવાની મજા આવશે. એટલે શરૂઆત તમે જ્યારે કરો ને ત્યારે સહેલા વિષયથી કરજો. જે વિષય તમને એવું લાગે ને કે ઇતિહાસ બંધારણ મને બહુ સહેલું લાગે છે, તમારે એ વિષય કરવાના, તો એ ઓછા સમયમાં વધારે તૈયારી થાય. માનો કે તમે બંધારણ કરો, એક મહિનામાં બંધારણ પતાવી દો, તો પોલીસ કોન્સ્ટેબલમાં 30 માર્ક્સનું છે, એટલે તમને એટલું મજા આવે કે હા હવે 30 માર્ક્સની ઉપાધિ નથી. પછી તમે રિઝનિંગ લો એટલે તમને પાછી મજા આવે કે હવે 30 ને 20 50 થઈ ગયા. આમ એક એક વિષય પૂરા કરતા જાઓ અને જે પૂરા કરો એનું રિવિઝન કરવાનું. પછી એવું નહીં પૂરા થઈ ગયા પતી ગયા, એટલે 4 કલાકમાંથી કલાક રિવિઝનમાં કાઢી નાખવાની, 3 કલાક નવા વિષય માટે, કાં તો સમય 5 કલાક કરી નાખવાનો. 4 કલાક ભણવાનું, 1 કલાક રિવિઝન. રિવિઝન ફરજિયાત કરવું જોઈએ, નહીંતર પાસ ના થવાય.